શું ભારતીય જનતા પાર્ટી હવે કોંગ્રેસના રસ્તે જઈ રહી છે? કારણ કે અત્યાર સુધી કોંગ્રેસમાં એવું કહેવાતું હતું કે કોંગ્રેસમાં દરેક નેતા અલગ અલગ છે અને એમના ગ્રુપ અલગ અલગ છે. એવી જ રીતે હવે ભારતીય જનતા પાર્ટીમાં પણ એવું કહેવાય રહ્યું છે કે દરેક નેતા અલગ છે અને તેમના ગ્રુપ અલગ છે. શું છે આખો મામલો? શું ભારતીય જનતા પાર્ટી પણ કોંગ્રેસના રસ્તે ચાલી રહી છે? કરીશું આ જ વિષય પર વાત. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીની સાથે સાથે પાંચ પેટા ચૂંટણી પણ ગુજરાતની અંદર હતી અને આ પાંચે પાંચ વિધાનસભાની જે પેટા ચૂંટણી હતી તેના માટેના જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા તે એવા લોકો હતા જે એક સમયે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હતા. હવે ક્યાંક ને ક્યાંક આ લોકોએ પાર્ટીમાં પરિવર્તન કર્યું અને પરિવર્તન કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, તરત ને તરત ટિકિટ મળી ગઈ, જેને લઈને ભારતીય જનતા પાર્ટીના જે જૂના કાર્યકરો છે તેમનામાં એક ગુસ્સો, એક આક્રોશ, એક મૌન ચોક્કસથી જોવા મળી રહ્યું હતું. કારણ કે ભારતીય જનતા પાર્ટી શિસ્તમાં માને છે એટલે નેતાઓ મૌન હતા પરંતુ કામ નહોતા કરી રહ્યા. અને તેવું જ એક ઉદાહરણ જે છે તે અત્યારે આપણને manavadar ની સીટ ઉપર જોવા મળી રહ્યું છે. manavadar માં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા, જે પહેલા કોંગ્રેસના ધારાસભ્ય હતા, એવા arvind ladaniએ હવે એક લેટર સી આર પાટીલને લખ્યો છે અને સી આર પાટીલને આ લેટર લખતા તેમને દાવો કર્યો છે કે javahar chawda જે પૂર્વ કેબિનેટ મંત્રી હતા વિજય રૂપાણી સરકારની અંદર, કોંગ્રેસમાંથી વર્ષો સુધી કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા અને કેબિનેટ મંત્રી બન્યા હતા javahar chawda, તેવા javahar ચાવડાને arvind ladaniએ ચૂંટણીમાં બે હજાર ને બાવીસમાં હરાવ્યા હતા. હવે javahar ચાવડાના દીકરો જે છે તે arvind ladaniને હરાવવા માટે મહેનત કરી રહ્યો હતો, તેના માટેની એક મીટિંગ પણ બોલાવી હતી અને તેનો જે ઓડિયો છે તે ઓડિયો વાયરલ થયો છે. આ પહેલા ઓડિયો સાંભળી લઈએ કે javahar ચાવડાના દીકરાનો આ ઓડિયો કહેવાઈ રહ્યો છે. આની ક્યાંય Nirbhay News પુષ્ટિ નથી કરતું, પણ સોશિયલ મીડિયામાં જબરદસ્ત વાયરલ થઈ રહ્યો છે.
આમાં છે કેવું કહું, તમે તો બધા વેપારી છો એટલે ખબર છે. આપણી પાસે કોઈ કંઈ લઈ ગયું હોય ને કાં કોઈ કંઈ દઈ ગયું હોય ને તો આપણે એન્ટ્રી કરીએ. એમાં arvindbhaiના બદલાની એન્ટ્રી પડી છે, સમજ્યા? હવે ઈ એક વર્ષ થાય, છ મહિના થાય, પાંચ વર્ષ થાય, દસ વર્ષ થાય, જ્યાં સુધી એન્ટ્રી સુલટાય એની મગજને ગમે નહીં એમ. તમને બધાને ખબર આપણે ઘૂસી ન શકીએ. એટલે આ અત્યારે આપણે એટલી એન્ટ્રી સુલટાઈ બદલો લેવો છે. એટલે આપણો આપણો હિસાબ કરવો.
javahar ચાવડાના દીકરાનો આ ઓડિયો વાયરલ થયા બાદ હવે arvind ladaniએ એક પત્ર સી આર પાટીલને લખ્યો છે અને સી આર પાટીલને પત્ર લખતા કહ્યું છે કે javahar chawda જે છે તે તેમને હરાવવા માટે મહેનત કરી રહ્યા હતા. ક્યાંય પણ manavadar ની અંદર javahar ચાવડાએ કેમ્પેનિંગ કર્યું ન હતું. એવું કહેવાય રહ્યું હતું કે javahar chawda પાર્ટીથી ઘણા નારાજ ચાલી રહ્યા છે અને એમની નારાજગી ક્યાંક ઉડીને ચૂંટણી પહેલા આંખે પણ વળગતી હતી, કારણ કે સી આર પાટીલે જૂનાગઢની અંદર બેથી ત્રણ સભા કરી હતી, તેમાં પણ javahar chawda નહોતા ગયા હતા. એટલે javahar ચાવડાની નારાજગી સ્પષ્ટપણે દેખાતી હતી, પરંતુ હવે તેમને પાર્ટીના જે ડિસિઝન છે તેની વિરુદ્ધમાં જઈને ઉમેદવારને હરાવવા માટે કામ કર્યું. એટલે જવાહર ચાવડાનું આજે વ્યક્તિત્વ કહી લો કે જવાહર ચાવડાના દીકરાએ જે રીતે કામ કર્યું છે તેને લઈને ઘણા બધા સવાલ arvind ladani પણ ઊભા કરી રહ્યા છે. arvind ladaniને સાંભળી લઈએ.
તાજેતરની લોકસભા અને વિધાનસભાની જે ચૂંટણી યોજાયેલ તેમાં manavadar વિસ્તારના જ માજી ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના પુત્ર રાજ ચાવડાએ તારીખ ચાર પાંચ ચોવીસના રોજ તેમના માલિકીની નૂતન જીનિંગ ફેક્ટરીમાં આઠસોથી હજાર કાર્યકરોની મિટિંગ બોલાવી અને તેમાં તેમને એવું જાણ કરેલ કે ભાઈ, મારા પપ્પાના હારનો બદલો લેવાનો છે, એટલે આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર arvindbhai ladaniને હરાવવાના છે અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાના છે. આ મિટિંગમાં જ્યારે આઠસોથી હજાર માણસો હાજર હતા તેમાં manavadar તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ સૌસાણી તેમજ મહામંત્રી શ્રી જગદીશભાઈ મારુ, આ ઉપરાંત જિલ્લા પંચાયત સભ્ય રીનાબેન હિતેશભાઈ મારડિયાના સસરા જીવાભાઈ મારડિયા તેમજ manavadar શહેર ભાજપ મહામંત્રી વિક્રમભાઈ ચાવડા હાજર રહેલ અને આ બધાએ ચૂંટણીના દિવસે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને હરાવવાના પ્રયાસો કરેલ હતા. અને આ બાબતે મેં અમારા પ્રમુખ શ્રી પાટીલ સાહેબને લેખિત.
સ્પષ્ટ છે કે શિસ્તમાં માનતી ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાઈ રહ્યું હતું અને વર્ષોથી જે ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર છે તે લોકો કહેતા હતા કે આવી જ રીતે જો કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ પાર્ટીમાં આવતા રહેશે તો પાર્ટીનો જે કાર્યકર છે, જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે, તે ક્યાંક ને ક્યાંક નારાજ થશે. અને હવે આ નારાજગી જે છે તે ઉડીને આંખે વળગી રહી છે, કારણ કે આ લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી હોય, તેની અંદર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર સંપૂર્ણ રીતે નીરસ દેખાયો છે અને ક્યાંક જે મતદાન ઓછું થયું છે તેની પાછળ પણ જવાબદાર માનવામાં આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર નીરસ હતો. એટલે આ ભારતીય જનતા પાર્ટી માટે આમ કહી શકાય કે એક એલાર્મ છે અને ભારતીય જનતા પાર્ટીએ હવે આ વિષય ઉપર વિચારવું પણ પડશે. પરંતુ સી આર પાટીલ સી આર પાટીલ એવું માનતા હતા કે હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડીને પાર્ટીને વધારે મજબૂત કરી શકાશે, પરંતુ એ સંનિષ્ઠ કાર્યકર જે ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલો છે તે નારાજ થઈ ગયો છે. હવે સી આર પાટીલ કે જેમની ટર્મ પૂરી થઈ ગઈ છે, આ ચૂંટ લોકસભાની ચૂંટણી માટે કહેવાય રહ્યું હતું કે તેમને એક્સટેન્શન આપવામાં આવ્યું છે, પરંતુ હવે જો સી આર પાટીલ જશે તો સામે નવા જે અધ્યક્ષ આવશે તેની સામે ખૂબ મોટી ચેલેન્જ પણ હશે કે જૂના પાર્ટીના કાર્યકર્તાઓને એકવાર ફરી પાર્ટી સાથે જોડવા.
આપ શું વિચારો છો આને લઈને? ભારતીય જનતા પાર્ટીમાં બગાવત અને ભડકો કયા લેવલ સુધી પહોંચી શકે? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.